નમસ્કાર મિત્રો, Webkoofમાં હું JikadraSir તમારા બધાનું સ્વાગત કરું છું. તમે બધા થંબનેલ જોઈ હશે. આજે મારે બે વાત કરવાની છે. એક તો કેવી રણનીતિ હોવી જોઈએ, ટુ the point તમને કહીશ, સીધી બાત નો બકવાસ. અને દોસ્તો બીજો મુદ્દો કે મારે તમને આજે pyq free આપવા છે, તો pyq તમને ક્યાંથી મળવાના છે. દોસ્તો વિડીયો ગમે તો કોમેન્ટ આપજો અને તમારા તલાટીની તૈયારી કરતા મિત્રો છે એના સુધી શેર કરજો. તમારા માટે સરસ મજાનું એક કામ કરતા હોઈએ તો તમારો હક બને છે, ફરજ બને છે કે ભાઈ તમારે પણ થોડોક સપોર્ટ છે કરવો જોઈએ, તો વિડીયો છે એને શેર કરી દેજો. કારણ કે આની અંદર જે કહેવાય ને કે એક અગત્યના MCQ કે જે વિદ્યાર્થી તલાટીની તૈયારી કરી રહ્યો છે એને ખબર નથી કે ક્યાંથી વાંચવું ને કેવું વાંચવું, તો એને રસ્તો હું બતાવવાનો છું આ વિડીયોની અંદર. સૌથી પહેલો મુદ્દો કે બધા વિદ્યાર્થીઓને એ જ ડર છે કે સાહેબ પરીક્ષા છે, પરીક્ષા સાહેબ એ જુલાઈ મહિનાની અંદર આવી જવાની છે, સાહેબ શું કરી શકાય, સાહેબ ઓગસ્ટ અથવા તો જુલાઈની અંદર સાહેબ પરીક્ષા આવવાની છે, સાહેબ હું શું કરી શકું? તો દોસ્તો એક વસ્તુ મગજમાં ઘુસાડી દેવાની છે અને જે હું અહીંયાથી તમને કહું છું એ વસ્તુ તમારે યાદ રાખો. તમે નવા સ્ટુડન્ટ છો કે તમે જૂના સ્ટુડન્ટ છો, તમે તૈયારી પહેલી વાર કરો છો કે તમે ઘણી બધી વખત તૈયારી કરી લીધી છે, તો હું જે મુદ્દાઓ તમને અહીંયાથી કહું છું એ તમારે કંઠસ્થ કરી લેવાના છે, મગજમાં ઘુસાડી દેવાના છે, તમારા મસ્તિષ્કની અંદર તમારે મુદ્દાને યાદ રાખવાના છે. સૌથી પહેલો મુદ્દો, બધા પાસે ઓછો સમય છે, તમારા એક પાસે નહીં, બધા પાસે ઓછો સમય છે. આ ઓછા સમયનો તમારે શું કરવું, આ સમયનો સદુપયોગ કેમ કરવો, આ સમયની અંદર સ્માર્ટ વર્ક કેમ કરવું, કેવું વર્ક દોસ્તો, આ ઓછા સમયની અંદર સ્માર્ટ વર્ક કઈ રીતના કરવું દોસ્તો એ તમારે શીખવાનું છે. બધા લોકો સ્માર્ટ વર્ક નથી કરતા એટલે પસ્તાય છે દોસ્તો, એટલે પસ્તાય છે. હું તમને એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે હમણાં ઘણા બધા લોકો Webkoofમાંથી ઘણા બધા છે જેણે બેલીફ આપી, પીએસઆઈ આપી, કોન્સ્ટેબલ, ઘણા બધા વિદ્યાર્થીઓનો પર્સનલી મેસેજ આવે છે. મારે જે એની સાથે સંવાદ થતો હોય એના આધારે હું તમને એક વસ્તુ કહું દોસ્તો. 120 માર્કનું જીએસ હતું કોન્સ્ટેબલમાં, કેટલા? 120 માર્કનું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કહેશે કે સાહેબ ખૂબ પેપર અઘરું હતું, સાહેબ પેપરમાં ઘણું બધું ના આવડ્યું. પણ દોસ્તો 12,000 લોકો તો સિલેક્ટ થવાના કે નહીં થવાના? તમે એક વસ્તુ લોજિક સમજો તો આ 120 માર્કના જીએસમાંથી દોસ્તો તમને 60 માર્કનું, 50% જીએસ કહું છું, 60 પ્રશ્નો તો એવા હોય ને કે જે દોસ્ત તમે જો 2-3 વર્ષથી તૈયારી કરો છો ને તો તમને આવડતા હોવા જોઈએ. દોસ્ત જે મેરિટ અટકવાનું છે એ શેમાંથી અટકવાનું છે? તો દોસ્તો એ અટકવાનું છે કે આ 60 માર્કની આસપાસમાં તમે આની અંદર 10 માર્કનું રિસ્ક લીધું હોય ને તમારે 65 માર્ક છે તો તમે સેફ થતા હો. મારો ઉદાહરણ છે. પણ મોટાભાગે વિદ્યાર્થીઓની તકલીફ ક્યાં છે કે એ તકલીફમાં છે કે વાસ્કો દ ગામા ક્યાંથી નીકળો એ પ્રશ્ન ના આવડ્યો તો તમે એની પાછળ પડશો કે આ ક્યાં આપ્યું છે, આ કઈ બુકમાં આપ્યું છે. દોસ્ત તું જૈન બુદ્ધ પાકા કરી નાખ, તને રાજગોપાલાચાર્ય પૂછા તો એ આવડતા હોવા જોઈએ. તો તને બેઝિક પ્રશ્નો બંધારણના, ઇતિહાસના એક બેઝિક પ્રશ્નો કે તમારે વાસ્કો દ ગામા ક્યારે નીકળ્યો એ ગોતવા નહીં જાઓ તો ચાલશે દોસ્ત, એ તને નથી આવડતું, મને નથી આવડતું, કોઈને નથી આવડતું. તો દોસ્ત તને મેરિટમાં આવવા માટે એવા પ્રશ્નો દખલગીરી નથી કરવાના. સમજાય છે મારી આ વાત? જે નથી, જે મુદ્દાઓ છે કે અવેલેબલ જ નથી, તો એવા મુદ્દાઓ મેરિટ બનાવવા માટે કાબિલ નથી.
મેરિટ ક્યાં અટકવાનું છે? તો આ 60 માર્કનું જે કોમન જીએસ હતું ને દોસ્ત, જે તમને આવડતું બંધારણના 30 પ્રશ્નો હતા એમાંથી તમને 20 પ્રશ્નો છે આવડતા હોવા જોઈએ. તો દોસ્ત આ 60 પ્રશ્નની આસપાસમાં જ મેરિટ અટકવાનું છે. તો દોસ્ત આ 60 માર્કની આસપાસમાં કેવું કન્ટેન્ટ આવે એ કન્ટેન્ટને તમારે પકડવાનું છે. આજે 4-4 વર્ષથી તૈયારી કરતા મિત્રો પણ જ્યારે માર્ક નથી લાવી શકતા તો એની તકલીફ એ છે કે એવા ડિટેલ્સમાં એનસીઈઆરટીની અંદર એટલું બધું ડિટેલ્સમાં વાત છે કે એક એવો હાવ પેદા કરી દીધો છે કે નાના પેપર તો અઘરું જ આવવાનું છે, પણ દોસ્ત એના બદલામાં મેરિટમાં આવવા માટે જે પ્રશ્નો છે ને કે જેને તમે ટીક કરવા જોઈએ એ તમે નથી કરી શકતા. તો દોસ્ત એ ભૂલ ના થાય એના માટે હું તમારા માટે અહીંયા 3 સ્ટેપ લઈને આવ્યો છું. સ્ટેપ 1, 2 અને 3. તમારે શું કરવાનું છે? તો સૌથી પહેલી વસ્તુ દોસ્તો, જો હું અહીંયા ઘણા બધા વિડીયો લઈને આવીશ, પણ તમારો સાથ અને સહકાર હોય તો વિડીયો લઈને આવીશ. તમારી કોમેન્ટ હશે, ઘણા બધા વ્યૂ આવશે તો, બરાબર છે. સ્ટેપ 1ની અંદર સૌથી પહેલાં તો દોસ્ત સિલેબસને પકડો અને સિલેબસમાં વિષયને ગોઠવી લો કે મને કયો વિષય છે સૌથી વધુ માર્ક આપે એમ છે. તો દોસ્ત પેલા વિષયને નક્કી કરવાના છે ને એ વિષયની અંદર ગણિત રિઝનિંગને પ્રાયોરિટી આપવી જ જોઈએ, એના વિના ઉદ્ધાર જ નથી. નથી આવડતું તો લાગી જાઓ. અંગ્રેજી અને ગુજરાતીમાં સૌથી પહેલી પ્રાયોરિટી મારા મત મુજબ છે એ ગુજરાતીને આપવી જોઈએ. જો ઇંગ્લિશ નથી આવડતું તો બેઝિક નિયમો જોઈ જાઓ, બરોબર છે. પરંતુ દોસ્તો આને પ્રાયોરિટી આપો અને આને ડેઇલી બેઝ ઉપર પ્રેક્ટિસ કરો દરરોજ. આની દોસ્તો દરરોજ પ્રેક્ટિસ કરો, દરરોજ પ્રેક્ટિસ કરશો તો તમને પરીક્ષામાં સફળતા મળશે, બરોબર છે. ગણિતની અંદર શોર્ટ ટ્રીકમાં નથી ઘૂસવાનું દોસ્ત, ક્યાંય શોર્ટ ટ્રીક કામ નથી લાગતી, આ યાદ રાખજે, બરોબર છે. શોર્ટ ટ્રીક ક્યાંય કામ નથી લાગતી, બરોબર. જે પ્રોસેસમાં દાખલો ગણાતો હોય એ પ્રોસેસમાં દાખલો ગણવાની ટ્રાય કરવાની. બેઝિક કોન્સેપ્ટ યાદ રાખવાના, કોન્સેપ્ટ ઉપર જશો તો જ ભેગું થશે, બાકી શોર્ટકટમાં જિંદગી શોર્ટકટ થઈ જશે. તો દોસ્તો યાદ રાખો કે ગણિત છે દોસ્તો એની અંદર અગત્યના ચેપ્ટર કરી નાખો, રિઝનિંગ સહેલું છે, આવડી જશે. તો બેઝિક કરવાનું છે, એડવાન્સ લેવલમાં નથી જવાનું, બરોબર. તમારે પાસ થવાનું છે દોસ્ત, તમારે ગણિતની ફેકલ્ટી નથી બનવાનું કે ગણિતમાં પીએચડી નથી કરવાનું. આ મારા શબ્દો યાદ રાખજો. તમે એક પણ વિષયમાં તમારે માસ્ટર નથી કરવાનું, તમારે પરીક્ષામાં પાસ થવાનું છે દોસ્તને. એટલા જ માટે વાસ્કો દ ગામાવાળો પ્રશ્ન તને ન આવડે તો ટેન્શન નથી લેવાનું, એ તને નહીં મને ન આવડતો હોય, હું પેપર દેવા જાઉં તો. આ બેઝિક વાત છે, બરોબર છે, એમાં કોઈ છુપાવવાની વાત નથી દોસ્ત. આપણે મેરિટમાં આવવાનું છે, તો મેરિટમાં આવવા મુજબ જેટલું કામનું છે એટલું જ વાંચવાનું છે. એ ક્યાંથી ખબર પડે દોસ્ત, ક્યાંથી ખબર પડે કે સાહેબ મેરિટમાં આવવા જેટલું મારે મેરિટમાં આવવું છે તો મેરિટમાં પેપર અઘરું આવે કે સહેલું આવે દોસ્ત? એક મૂળભૂત ક્વેશ્ચનો હોય, એક મૂળભૂત માહિતી હોય કે ભાઈ બંધારણમાં આટલી માહિતી હોવી જોઈએ. હવે એમાં એડવાન્સ લેવલની કોઈ માહિતી પૂછે તો કોઈ નથી આવડવાની, બરોબર છે. તો દોસ્ત મેરિટમાં આવવા માટે કેટલી માહિતી વાંચવી જોઈએ કે કેટલા વિષય કરવા જોઈએ કે કેટલું કરવું જોઈએ એની માહિતી ક્યાંથી મળે? આપણે આગળ હમણાં વાત કરીએ છીએ.
તો દોસ્ત, ત્યારબાદ હું એવું કહું છું કે ગુજરાતી છે એને પ્રાયોરિટી આપવી જોઈએ, જોડની સંધિમાં ટાઈમ ના બગાડવો જોઈએ. ત્યારબાદ દોસ્તો, બંધારણ છે, તમને 30 માર્ક આપવાનું છે, તો બંધારણને કરવું જોઈએ. હવે બંધારણમાં આરટીઆઈ ગોતવા ન જવાય. આરટીઆઈ અત્યારે જો સમય ઓછો છે એટલા માટે આ હું એ રણનીતિ આપું છું કે ઓછા સમયની અંદર શું કરી શકાય. તો દોસ્તો, બંધારણની અંદર 30 માર્ક છે તો એ કરી લેવાય, આરટીઆઈ ગોતવા ન જવાય, જાહેર વહીવટ પાછળ સમય ન બગાડાય દોસ્ત, નહીં આવડે કોઈને, બરોબર છે? તો આપણે એની પાછળ સમય નથી બગાડવો. પણ તમે જો એકવાર તમે જૂના સ્ટુડન્ટ છો, તમે ઓલ્ડ સ્ટુડન્ટ છો દોસ્તો, તો તમે સમય બગાડી શકો છો, તો તમે એ કરી શકો કારણ કે તમને બંધારણ આવડે છે, તો તમે આરટીઆઈની અંદર સમય બગાડો ચાલશે. ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ અને વારસો, તમને જે મજબૂત વિષય હોય એને પહેલાં પકડો. મારા મત મુજબ ઇતિહાસ છે ને, ઇતિહાસ સૌથી નાનો સિલેબસ યાદ રાખો. ઇતિહાસમાં ખાલી પ્રાચીનની અંદર બે મુદ્દા અને ત્યારબાદ આધુનિક ભારત. દોસ્તો, ઇતિહાસના માર્ક રોકડા થઈ શકે, માર્ક રોકડા આવે એમ છે ઇતિહાસના. સિલેબસ નાનકડો છે ને એટલા જ માટે કહું છું, સૌથી પહેલાં સિલેબસને પકડજો દોસ્ત, બરોબર છે? અને સિલેબસમાં આપેલા મુદ્દા જ કરવાના છે હો, ખાસ યાદ રાખો. શું પકડવાનું છે? સૌથી પહેલાં દોસ્તો સિલેબસ પકડવાનો છે અને સિલેબસમાં આપેલા મુદ્દા છે ને ઉપર ઉપરથી વાંચી જાઓ, આપેલા મુદ્દાને ઉપર ઉપરથી વાંચી જાઓ, ડિટેલ્સમાં નહીં. જો અહીંયા મેં અહીંયા લખ્યું છે કે શું વાંચવું એ ક્યાંથી ખબર પડશે? સિલેબસમાંથી. એની અંદર મૌર્ય નથી વાંચવાના, ગુપ્ત યુગ નથી વાંચવાનો, સમજાય છે? ઓકે, તો આ જેટલું આપ્યું છે ને બેઝિક વાંચવાનું છે, ખાલી ખાલી બેઝિક. તો ત્યારબાદ તમને ભૂગોળ ગમતું હોય તો ભૂગોળ વાંચી નાખો, વારસો. હું એવું નથી કહેતો કે આ વિષયને પહેલાં રાખો, તમે તમારા દિલને પૂછો કે મને પેલો વિષય કયો ગમશે. ત્યારબાદ દોસ્તો અર્થશાસ્ત્ર, વિજ્ઞાન અને પર્યાવરણ, આ ત્રણ વિષય એવા છે જે કોઈએ ન કર્યા હોય. તો આપણે Webkoofની અંદર એક મિશન ઉપાડેલું જે કોઈ ન કરતો ને એવું આપણે કરવાનું છે. તો દોસ્ત અર્થશાસ્ત્ર, વિજ્ઞાન, બરોબર, સોરી સાયન્સ એન્ડ ટેક આપણે નથી કરાવેલું, એ હું હમણાં શરૂ કરું છું, અને પર્યાવરણ. તો દોસ્તો અર્થશાસ્ત્ર અને પર્યાવરણ સરસ મજાનું સાદી ભાષામાં, સરળ ભાષામાં આપણે એનો કોર્સ બહાર પાડેલો છે. હું એવું નથી કહેતો કે મારો કોર્સ તમે લઈ લો એમ, પરંતુ તમારે શોર્ટ ટાઈમની અંદર આ વિષયમાં ક્યાંક ને ક્યાંક હાઇલાઇટ જોઈએ છે દોસ્ત, કે ભાઈ મારે સાહેબ મારે એના 2 માર્ક આવી જાય, હું ફાયદામાં છું. તો દોસ્ત અર્થશાસ્ત્ર અને પર્યાવરણ ઓછી કલાકમાં વધારે કન્ટેન્ટ અને ઓછી ફીમાં કન્ટેન્ટ આપેલું છે. ક્યાંથી મળશે? તો એ અહીંયા મેં એપ્લિકેશન આપીશ, તમે એપ્લિકેશનમાં જશો એટલે તમને અહીંયા મળી જશે. આપણે સરસ મજાનો અર્થશાસ્ત્ર અને પર્યાવરણનો કોર્સ છે દોસ્તો, એ આપણે ત્યાં બહાર પાડેલો છે. તમે ત્યાંથી સર બધું જ અને ટુ the point syllabus મુજબ છે દોસ્તો, સિલેબસ મુજબ આપણે ત્યાં આપેલો છે. ઓકે, એ હમણાં હું તમને બતાવીશ. અને ત્યારબાદ દોસ્તો કરંટમાં હમણાં કોઈ હળી નહીં કરવા, નકર કરંટ લાગશે. કરંટને છેલ્લે કરજો દોસ્તો. એક્ઝામની તારીખ નક્કી, એક્ઝામ છે એની તારીખ નક્કી થાય હું Webkoofમાં મૂકીશ, બરોબર, એમાંથી કરંટ કરી લેજો. અત્યારે સમય નહીં બગાડો. અત્યારે શું કરો તો આ પ્રાયોરિટી મુજબ વિષય છે એને નક્કી કરો. પહેલાં બંધ પ્રાયોરિટી આપણે કઈ કઈ આપી તો તમને બધાને ખ્યાલ છે કે સૌથી પહેલાં કોને, તો કે ગણિત રિઝનિંગને પ્રાયોરિટી આપો, ત્યારબાદ ગુજરાતીને આપો, ત્યારબાદ ઇંગ્લિશને આપો. બેઝિક જોઈ જાઓ. શું કામ કહું છું, ડેઇલી બેઝ ઉપર મેં એને પ્રેક્ટિસ કરવાના એટલા માટે કીધા છે, રોકડા માર્ક આપશે દોસ્ત, નિયમો ફરશે નહીં. ઓકે, ત્યારબાદ બંધારણને કડકડાટ કરી નાખો. આમાંથી તમને ગમતો વિષય પહેલાં કરો. આ ત્રણ છે એનું મેં તમને સોલ્યુશન આપ્યું, નહીં મળે ક્યાંય. એની જીપીએસસી લેવલની બુકો છે, ક્લાસ 3 લેવલની બુકો ક્યાંય છે નહીં. તો મેં તમને સરસ મજાના ક્લાસ 3 લેવલના બે વિષય કરાવેલા છે.
બરાબર? બાકી તમને ગમતું મટીરિયલ્સ હોય એ મળે અથવા તો કાંઈ ન થાય તો છેલ્લે દોસ્તો pyq છે. તમને એમ થાય સાહેબ કાંઈ નથી કરવું તો pyq કરી નાખો, બરાબર? અને કરંટ છે ને એક્ઝામ સમય કરજો, અત્યારે કોઈ સમય નહીં બગાડતા. ત્યારબાદ શું વાંચવું? હવે માનો કે આખા વિષય છે એમાંથી શું વાંચવું? ઇકોનોમી આખું નથી વાંચવાનું, બંધારણ છે એની અંદર કયા મુદ્દા અતિ મહત્વના છે, બરોબર છે? ગુજરાતીમાં કયા મુદ્દા અતિ મહત્વના છે, ગુજરાતીમાં બધા નથી કરવાના. તો આ દોસ્તો શું વાંચવું એ ક્યાંથી? તો કે સિલેબસ. દોસ્ત સિલેબસની ઝેરોક્સ કઢવી નાખજો, બરોબર? ઇતિહાસમાં મેં તમને કીધું એમ કે બહુ ઓછું આપેલું છે, બહુ ઓછી માહિતી આપેલી છે અને એ જ માહિતી તમારે પાકી કરવાની છે. અને સૌથી મોટો પ્રશ્ન કે સાહેબ હું વાંચું છું પરંતુ મને નથી ખબર પડતી કે મારે આની અંદરથી શું વાંચવું. તો દોસ્તો એ જ મુદ્દા ઉપર હું આવું છું કે તમને એમ થાય કે સાહેબ આ ઓછા સમયની અંદર મારે શું વાંચવું મને નથી ખબર, તો જે તમે થંબનેલ જોઈ છે એ જ થંબનેલની દોસ્તો હું અહીંયા વાત કરવા માટે આવ્યો છું. અને એટલા જ માટે દોસ્ત કયા વિષયની અંદર કેટલું શું વાંચવું એ તમને ખબર, પણ કેટલું વાંચવું? તો કે માનો કે ભાઈ તમે સિંધુ ખીણની સભ્યતા વાંચો તો એમાં કેટલું વાંચવું, તમે વિજ્ઞાન વાંચો તો એમાં કેટલું વાંચવું, તમે ભૂગોળ વાંચો છો તો ભૂગોળમાં કેવા કેવા પ્રશ્ન પૂછાયેલા છે અને ક્યાં ક્યાં મુદ્દામાંથી પૂછાય. તો દોસ્તો તમે જ્યારે જોશો ને તમને ખ્યાલ આવશે કે સીધા ઉપર દેખાતા ટોપિકમાંથી સીધા પ્રશ્નો ઉઠાવેલા છે અને આ ક્યાંથી જોવા મળશે? તો દોસ્ત એના માટે તમારા માટે આદર્શ પેપર હોય તો હમણાં સીસીનું પેપર છે. સીસીના પેપરની અંદર દોસ્તો એક આદર્શ પેપર ગણી શકાય, યાદ રાખજો, એક આદર્શ પેપર. બાકી આમ તેમ મોક ટેસ્ટમાં આટા નહીં મારતા. શું કામ? કારણ કે દોસ્તો સીસીનો સિલેબસ અને તલાટીના સિલેબસની અંદર માત્ર 10%નો તફાવત છે, બાકી બધું સેમ છે. તો દોસ્તો સીસીનું પેપર આવ્યું એવું તલાટીનું પેપર આવી શકે છે. તો દોસ્તો યાદ રાખો કે સીસીનું પેપર ડાઉનલોડ કરો અને જોવો. દોસ્ત અહીંયા 30 માર્કની આ વસ્તુ કીધી ને કે ઇતિહાસ ભૂગોળ અને વારસો 30 માર્કનો, તો બધામાંથી 10-10 માર્કનું સરસ મજાનું પેપર સેટ કરેલું હતું. તો દોસ્ત બધા મુદ્દામાંથી ઉપર દેખાતો મુદ્દો ક્રાંતિકારી, તો બેઝિક ક્રાંતિકારી, ડિટેલ્સમાં કોઈ પ્રશ્ન નહીં. સિંધુ ખીણ તો પ્યોર સિંધુ ખીણનો પ્રશ્ન, કોઈ ડિટેલ્સમાં ક્વેશ્ચન નહીં, આડાઅવળો કોઈ ક્વેશ્ચન નહીં. તો એવા સરસ મજાનું પેપર છે દોસ્તો એ આપેલું હતું. તો દોસ્તો આ મુજબ તમારે જવાનું છે. હવે કરવાનું છે શું? તમે વિષય નક્કી કરી લીધો. સૌથી પહેલાં તમે શું નક્કી કર્યું? તો કે સાહેબ મેં વિષય નક્કી કરી લીધો કે ભાઈ મારે કયો વિષય વાંચવો છે. દોસ્ત વિષયની અંદર તમારે ત્યારબાદ બીજો મુદ્દો શું છે? તો કે સિલેબસ પકડવાનો. શું પકડવાનું દોસ્તો? સિલેબસ પકડવાનો. તો સિલેબસ મુજબ આગળ વધવાનું, એ પોઈન્ટ વાંચવાના. આ પોઈન્ટની અંદર હવે માનો કે ત્રીજો મુદ્દો કે ભાઈ મારે કયો પોઈન્ટ પકડવાનો છે અને આ પોઈન્ટની અંદર શું વાંચવું, શું વાંચવું. તો દોસ્તો આજે શું વાંચવું ને એ તમને ક્યાંથી ખબર પડશે? તો દોસ્ત એ તમને ખબર પડશે પીવાયક્યુમાંથી. દોસ્તો સરસ મજાના તમારા સિલેબસ મુજબના, તમારા સિલેબસ માનો કે ઇતિહાસનો સિલેબસ છે તો એ મુજબના ટોપિક, ભૂગોળના ટોપિક, વારસાના ટોપિક, સિલેબસના ટોપિક મુજબ દોસ્તો એમસીક્યુ છે એ આપણે મૂકેલા છે. કેવા? pyq GPSC અંદર પૂછાયેલા. તો દોસ્ત યાદ રાખો કે આપણે જે pyq મૂક્યા છે એની અંદર સરળ pyq પણ હશે અને દોસ્તો અઘરા pyq પણ હશે.
તમારે કરવાનું છે શું? તો કે માનો કે તમને એમ કહે કે ભાઈ ઇતિહાસની અંદર ક્રાંતિકારી, તો ક્રાંતિકારીમાંથી કેવો પ્રશ્ન આવે તો એ તમને ખબર હોવી જોઈએ. તો એ તમને ખબર ક્યાંથી પડશે? તો દોસ્ત એ ખબર પડશે તમને PYQમાંથી, બરોબર છે? કેવી ટાઈપના પ્રશ્ન આવે, ટાઈપ કેવા ટાઈપનો પ્રશ્ન આવે એ ક્યાંથી ખબર પડશે? PYQમાંથી ખબર પડશે. દોસ્ત બંધારણની અંદર તમને આમુખમાંથી કેવા કેવા પ્રશ્ન પૂછાઈ શકે એ તમને ક્યાંથી ખબર પડશે? તો દોસ્ત એ તમને ખબર પડશે PYQમાંથી. કે ભાઈ હું વાંચું છું તો મારે એમાં કેટલા મુદ્દા ધ્યાનમાં લેવાના છે? એક્ઝામ્પલ તરીકે હું તમને ગણાવું, મારો એક્ઝામ મારો હું ઇતિહાસ ભણાવું તો મને ઇતિહાસની વધારે ખબર હોય. માનો ઇતિહાસની અંદર હું સિંધુ ખીણની સભ્યતા જોતો હોય તો મને ખબર છે કે ભાઈ સિંધુ ખીણમાં એ તો વિશેષતા પૂછી શકે, ત્યારબાદ તો કે ભાઈ એના નદી પૂછી શકે, એના સંશોધકો પૂછી શકે. બસ આવા બે ત્રણ મુદ્દાઓ છે જે પૂછાય છે. 1857માં શું પૂછે? તો ભાઈ કારણો પૂછે છે કે હુકામ થયો, એની પછીના ફેરફારો પૂછે છે અને કયા શહેર સાથે કોણ સંકળાયેલું હતું આવું પૂછે છે. તો કામ પતી ગયું દોસ્ત. એટલે આ મને ખબર પડશે ને કે પરીક્ષામાં આવા આવા પ્રશ્નો આવે. દોસ્ત તમે હજી તમને કહું છું કે જો મેં એક વસ્તુ અહીંયા 5 મુદ્દા લખ્યા છે કે તમારે પરીક્ષામાં પાસ થવું છે દોસ્ત, તો યાદ રાખજો કે PYQ છે ને તમારી ભગવદ્ ગીતા છે. PYQ શું છે? તમારી ભગવદ્ ગીતા છે. માનો કે આમાં કેવું છે, સાચી સલાહ કોઈને ગમતી નથી આ દુનિયામાં, બરોબર? હું મારો એક જ નિયમ છે, હું હંમેશા એવું કહું કે કોઈના ઘરના બનાવેલા પ્રશ્નો ક્યારેય સોલ્વ નહીં કરવાના. ઘરના બનાવેલા પ્રશ્નો પરીક્ષામાં કોઈ દી આવતા નથી દોસ્ત. તમને કન્ટેન્ટ આવે તો એ ક્યાંક ને ક્યાંક આની આસપાસનું આવશે, એ આવડશે. નવું કન્ટેન્ટ કોઈને નથી આવડવાનું, કોઈ પણને નથી આવડવાનું દોસ્ત. તો દોસ્ત PYQની છે ને, PYQને પ્રેમ કરી લો દોસ્ત, અને આ PYQની આસપાસનું કન્ટેન્ટ છે એ કરી નાખો, તમને પરીક્ષામાં પાસ થતા કોઈ નહીં રોકી શકે. તમારામાં ત્રેવડ છે દોસ્ત કે તમે કરી શકશો. પણ આપણે શું કરીએ છીએ? નવા બનાવેલા, નવી પીડીએફો, નવું મટીરિયલ્સ, ટેલિગ્રામના પોલ, એટલે પણ ક્યાં જાય પોલ કરીને નહીં ભેગું થાય આમાં, બરોબર છે? પહેલાં PYQ તો સોલ્વ કર. મેં અહીંયા લખ્યા છે 5 મુદ્દા લખ્યા. જો તમે તૈયારી કરો છો બરોબર, તો આટલી વસ્તુથી દૂર રહેવો. એમાં પેલું લખો અવનવી પીડીએફ. આ પીડીએફ આપી હું જોઈ લઉં, મફતનું આવે તો આપણે પહેલાં જોઈ લઈએ. એ નથી કરવાનું દોસ્ત. એક સરખી બુક પકડી લે દોસ્ત, બુક ફિક્સ કરી દે, બુક ફિક્સ કરી દે કે આમાંથી વાંચવાનું છે. PYQ solve કરતો એમાં ડિટેલ્સ એ લખતો જા. નથી કરવાનું અવનવા પોલ, કોઈ દિવસ પોલ જોઈને પાસ નથી થયું કોઈ. અવનવી ક્વિઝો, આ બધું ટાઈમ વેસ્ટ છે દોસ્ત. તમારી રિધમ પકડાય એટલું જ વાંચો અને એ મુજબ જ વાંચો, બરોબર છે? આ બધી બાબતની અંદર પડવાની કોઈ જરૂર નથી. જો તમારે પરીક્ષામાં પાસ થવું છે દોસ્ત તો જ વાત કરું છું. આ નવું નવું મટીરિયલ્સ પકડવાની કોઈ જરૂર નથી. ઓલી પીડીએફ આપી, ઓલો દોસ્ત એમ કે આમાંથી પૂછો, એટલે એ બધું મૂકી દે. તને કેટલું યાદ રહ્યું છે એ મહત્વનું છે દોસ્ત, બરોબર છે? અને એટલા માટે તું જે બુકને ફોલો કરતો એક બુક ફિક્સ કરી દે, એની અંદર બધું એડ કરીને તારી ભગવદ્ ગીતા બનાવ. ઓકે, ત્યારબાદ એક્સ્ટ્રા પ્રેક્ટિસ ક્વેશ્ચન સેટ. હવે તમને હજી PYQ solve તમારાથી ન થતા હોય ત્યાં તમે અવનવા ક્વેશ્ચનો કરશો. અને આજે તો ભાઈ દરેક વ્યક્તિ હોય તો હું હંમેશા મારા કોન્ટેક્ટમાં કોઈ પણ હોય, મને કોઈ પણ કોલ કરીને પૂછે, હું એમ એક જ વસ્તુ કહું કે પહેલાં PYQ કરો અને પછી કોઈના ઘરના બનાવેલા ક્વેશ્ચનો છે એને સોલ્વ કરવા જાઓ.
કારણ કે ઘરના બનાવેલા ક્વેશ્ચનો તમને ક્યારે આવડે ભાઈ? એ તો ભાઈ મને હું મારી રીતના બનાવું, હું તમને અઘરા પડે એવા જ બનાવું તો જ મારી વાહ વાહ તમે કરો ને કે વાહ ઓલા સાહેબનું બહુ સારું છે ભાઈ, ત્યાંથી એક ક્વેશ્ચન સોલ્વ જ નથી થતો. એ સોલ્વ નથી થતો એ તારી વીકનેસ છે ભાઈ, કે ભાઈ તું એનું કરે છો શું કામ? કારણ કે દોસ્ત એ તને ડિમોટિવેટ કરે છે. ઘરના બનાવેલા પ્રશ્નો એ મેં મારા મત મુજબ બનાવ્યો હોય, એટલે પેપર સેટરનો એક નિયમ હોય કે આવું આવું પૂછવાનું હોય, આવું આવું એટલું પૂછાતું હોય છે, તો આપણે એ મુજબ જ જવાનું છે દોસ્ત. તો દોસ્તો યાદ રાખો કે એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરવાનું અત્યારે નહીં રાખો, તમારી પાસે એવો સમય જ નથી તમે એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરી શકો. ત્યારબાદ મોક ટેસ્ટ, અઢળક માર્કેટમાં અત્યારે અઢળક મોક ટેસ્ટ છે દોસ્ત, એમાંથી ડિમોટિવેટ થાવ એવી મોક ટેસ્ટ પસંદ નહીં કરવાની, બરોબર છે? હા, પ્રેક્ટિસ કરો દોસ્ત, પરંતુ તમારી રીતના સિલેક્ટ કરો. તમે એટલા હોશિયાર તો હશો કે મારે કેવી મોક ટેસ્ટ આપવી જોઈએ, બરોબર છે? તો એવી જ મોક ટેસ્ટ આપો, પસંદ કરો. મેં કીધું અઢળક છે, એમાંથી પસંદ કરો. અને હું તો ખાસ કહું pyq બેઝડ હોય એ પહેલાં કહેવાય, પહેલાં કરાય, બરોબર છે? ત્યારબાદ ડિટેલ્સ રીડિંગ. ઘણા બધા હોય ને કે ડિટેલ્સમાં સાહેબ આ રાજાનું આ શું થયું, સાહેબ આનું આમ કેમ થયું, પરીક્ષામાં શું પૂછાય છે એ માહિતી પકડ દોસ્ત, એ બધી ચર્ચાઓ પછી કરવાની, બરોબર? ડિટેલ્સ રીડિંગ નહીં, પરીક્ષા લક્ષી રીડિંગ યાદ રાખજો. અહીંયા ડિટેલ્સ રીડિંગ નહીં, કેવું કરવાનું છે દોસ્ત? પરીક્ષા લક્ષી રીડિંગ કરવાનું છે. કેવું છે દોસ્તો? પરીક્ષા લક્ષી, બરોબર છે? ઓકે. અને ત્યારબાદ દોસ્તો અહીંયા મેં છઠ્ઠા નંબરનો મુદ્દો અને ખાસ એક્સ્ટ્રા ઓર્ડિનરી મિત્રો હોય એનાથી દૂર રહેવાનું. એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કેવા કે જે 3-3 5-5 વર્ષથી તૈયારી કરતા હોય, બરોબર? એ તમને સલાહ આપે કે ભાઈ આવું નહીં કરવાનું, આટલું વાંચવાનું, આવું વાંચવાનું, એ નહીં કરવાનું દોસ્ત. તું તારી રીતના તારો રસ્તો બનાવ, બરોબર? જે પાસ થયો છે એની પાસેથી માર્ગદર્શન લે. તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લોકો હોય ને કે ભાઈ એ તમને એમ કે તને ખબર છે ઓલી વસ્તુ કેમ થઈ, તને ખબર ઓલી બુક છે એ બહુ કામની છે, ઓલી બુકમાંથી બહુ પૂછાય છે, જેણે બધી બુકો વાંચી હોય પણ પરીક્ષા કે પાસ ન થતી હોય, તો એવા લોકોથી દૂર રહેવાનું, બરોબર? કે જે બહુ સલાહો દેતા હોય, જે બહુ કરતા હોય, તો એવા લોકોથી દૂર રહેવાનું. જે તમને દરરોજ નવા નવા પ્રશ્નો પૂછીને તમને ડિમોટિવેટ કરતા હોય એવા લોકોથી દૂર રહેવાનું. તમે તમારો રસ્તો પકડો અને એના મુજબ તમે ફોલો કરો અને એના મુજબ તમે આગળ વધો, બરોબર છે? તો આ મુજબ દોસ્તો એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે તમે 1.5 કેવા કે જે તમને ડિમોટિવેટ કરે, આ શું કરે, એવા મિત્રોથી દૂર રહેવાનું. તમને આજુબાજુમાં આવા 5 મિત્રો તો હોય જ, તો એનાથી દૂર રહેવાનું કે જે તમને ડિમોટિવેટ, એવા મિત્રો કે જે તમને ડિમોટિવેટ કરે છે, બરોબર છે, એનાથી દૂર રહેવાનું. ઓકે, તો દોસ્તો અહીંયા મારો કહેવાનો હાર્દ એક જ છે કે તમે કઈ સિસ્ટમને પકડો. તો સૌથી પહેલી વસ્તુ દોસ્તો કે તમે સૌથી પહેલાં સિલેબસને પકડો. શું પકડો? સિલેબસ. ત્યારબાદ તમે સિલેબસમાંથી મુદ્દો પકડો કે મારે કયો મુદ્દો વાંચવાનો છે. આ મુદ્દાની અંદર તમારે શું પકડવાનું? તો કે આ મુદ્દો વાંચ્યા પછી તમારે pyq પકડવાના. pyq કરવાથી તમને ખબર પડશે કે એ મુદ્દો છે એને મારે કેટલો ડિટેલ્સમાં વાંચવાનો છે, બરોબર છે? આ મારો છેલ્લો કહેવાનો હાર્દ છે. હવે તમને pyq છે દોસ્તો એ હું ટોપિક વાઇઝ ફ્રીમાં આપવાનો છું, ટોપિક વાઇઝ તમને ફ્રીમાં આપવાનો છું.
બરોબર છે. હવે કઈ ક્યાંથી મળશે? તો દોસ્તો યાદ રાખીએ કે તમે સૌથી પહેલાં તો આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો, Webkoof by JikadraSir, play સ્ટોરમાં જઈને લખશો, બરોબર. અને આ આપણી telegram channel છે, આમાં પણ તમે જોઈન છે થઈ શકશો. હું આમાં કરંટને હું મૂકતો હોઉં છું, કામની વસ્તુ, નકામી વસ્તુ આપણે નથી મૂકતા. શેર શાયરીઓ અને તમને મોટિવેશન બહુ મળે એવું આપણે બહુ ઓછું મૂકીએ છીએ, એટલે ભણવાવાળા લોકો આવી જાજો. બાકી તો શેર શાયરીનું ઘણું બધું બીજે મળી રહેશે, પણ આપણે અહીંયા ઓનલી ફોર માત્ર શું કરીએ છીએ તો કે ભાઈ જે કામની વસ્તુ હોય એટલી જ આપણે આની અંદર મૂકતા હોઈએ છીએ. બહુ બિનજરૂરી એક વસ્તુ અંદર આવશે નહીં. Okay, Webkoof by JikadraSir application તમે ઇન્સ્ટોલ કરશો એટલે એની અંદર દોસ્તો તમને અહીંયા આ રીતના તમે અંદર જશો તો તમને તલાટી ફ્રી પ્રોગ્રામ છે એ જોવા મળી જશે. આ તલાટી ફ્રી પ્રોગ્રામની અંદર દોસ્તો તમારા જેટલા વિષયો છે એ વિષયો મુજબના તમને અહીંયા મળી જશે કે ભાઈ અહીંયા 7 તમને તમારા વિષય આપેલા છે. હિસ્ટ્રી છે, કલ્ચર છે, કોન્સ્ટિટ્યુશન છે, જિયોગ્રાફી છે, ઇકોનોમી છે, એન્વાયરમેન્ટ છે, સાયન્સ એન્ડ ટેક છે. ત્યારબાદ દોસ્તો તમે અહીંયા એ વિષયમાં તમે એન્ટર થશો તો અહીંયા એક્ઝામ્પલ તરીકે તમે ગુજરાત ઇતિહાસ છે એની અંદર તમે ગયા તો એની અંદર તમારા સિલેબસ મુજબના એની અનુસાર બીજા પૂછાય એવા મુદ્દાઓ છે તો એવા મુદ્દાઓ છે અહીંયા આપેલા છે. જેમ કે તમે જુઓ, જેમ કે અહીંયા તમારી સિંધુ સભ્યતા છે તો એમાંથી પૂછાયેલા જીપીએસસીના pyq છે, વૈદિક યુગ છે, જૈન અને બૌદ્ધ ધર્મ છે, યુરોપિયન આગમન છે, ગવર્નર જનરલ વાઇસરોય છે, બરોબર છે. તો 1857નો વિપ્લવ છે, સ્વાતંત્ર્ય સંગ્રામ છે, બરોબર છે, તેના ક્રાંતિકારીઓ છે, ચળવળો છે, ગાંધી બાપુના જેટલા પ્રશ્નો અત્યાર સુધીમાં પૂછાયેલા હોય એ છે, એ આઈએનસીની તમામ મુદ્દાઓ અહીંયા પૂછાયેલા હોય છે, ઇતિહાસની ઘટના અને વર્ષ, આ બધા મુદ્દા તમને કામ લાગશે કે જે તમને પરીક્ષામાં ડાયરેક્ટલી પૂછાય એવા છે, બરોબર છે. અને સેલાઓ યાદ રાખો, આની અંદર દોસ્તો અઘરા પ્રશ્ન પણ હશે અને દોસ્તો સહેલા પ્રશ્ન પણ હશે, અઘરા અને સહેલા પ્રશ્ન પણ હશે, બરોબર છે. તો આ તમારે અહીંયાથી ધ્યાનમાં લેવાનું છે, બરોબર છે. મહત્વની સંસ્થાને તેના સ્થાપકો પણ હશે, બરોબર. આ એટલે આમાંથી તમને જે ખબર પડશે કે પરીક્ષામાં કેવા પ્રશ્નો આવે છે, બરોબર છે, પરીક્ષામાં કેવા પ્રશ્નો આવે છે એ તમને ખ્યાલ આવશે. ઓકે, ત્યારબાદ દોસ્તો અહીંયા જો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે તો એમાં પણ અહીંયા તમને બધા મુદ્દા અહીંયા આપેલા છે. તમે જો અહીંયા ઝૂમ કરીને હું તમને બતાવું તો બધા મુદ્દા, શિલ્પ અને સ્થાપત્ય, ખાણીપીણી છે, મેળા ઉત્સવો છે, નૃત્યો છે, તો એ બધાની પીડીએફ આપેલી છે કે એમાંથી કેવા કેવા પ્રશ્નો છે. વિજ્ઞાન, તમારું વિજ્ઞાન અહીંયા તમને પૂછે તો સાયન્સ એન્ડ ટેકમાંથી દોસ્તો રોજિંદા જીવનનું વિજ્ઞાન, અવકાશ વિજ્ઞાન, સંરક્ષણ ક્ષેત્ર, સંસ્થાના મુખ્યાલય, ઉર્જા નીતિ, તો આ બધામાંથી જેટલા પણ ક્વેશ્ચનો પૂછાયેલા છે દોસ્તો એ બધા ક્વેશ્ચનો અહીંયા તમને મળી જશે. તો સરસ મજાનું આ તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે અને એપ્લિકેશનમાં બધી વસ્તુ તમને મળી જશે. એપ્લિકેશન કઈ છે તો કે Webkoof by JikadraSir, બરોબર છે. તો આટલી વસ્તુઓ છે એ તમારે જોઈ લેવાની છે. ઓકે, તો દોસ્તો આવું સરસ મજાનું જે કન્ટેન્ટ છે એ તમને હું ફ્રીમાં આપવાનો છું અને આનો સદુપયોગ કરજો. તમે અત્યારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો તો તમને માત્ર ને માત્ર મેં ઇતિહાસથી ઓપન કર્યો છે, બરોબર. તમારો કેવો રિસ્પોન્સ મળે છે, તમે કેટલો સપોર્ટ કરો છો, એના આધારે આપણે આગળની પીડીએફો છે એ ઓપન કરતા જઈશું, બરોબર છે. હું 2 દિવસે પીડીએફ ઓપન કરીશ. આજે ઇતિહાસની હશે, એની પછીના 2 દિવસે વારસો ક્લિયર થઈ જશે, વારસાની બધી પીડીએફ ઓપન થઈ જશે. ત્યારબાદ ત્રીજો દિવસ હશે તો દોસ્તો જિયોગ્રાફીની બધી પીડીએફ ઓપન થઈ જશે. એટલે તમે સ્ટેપ બાય સ્ટેપ જજો અને સ્ટેપ બાય સ્ટેપ તમે pyq છે સોલ્વ કરતા જજો, બરોબર છે.
તો બધી પીડીએફો છે એ અહીંયા તમને મળી જવાની છે દોસ્તો. સરસ મજાની પ્રેક્ટિસ કરો. આ પીડીએફ આપવાનો હેતુ એક જ છે કે દોસ્તો, તમને ખબર પડે કે શું વાંચવું, બરોબર છે? શું વાંચવું એ તમને ખબર ક્યાંથી પડે? તો દોસ્તો, PYQ કરવાથી ખબર પડે. ઓકે, તો દોસ્તો, આની સિવાયના પણ જે પેપરો છે, હમણાં તાજેતરમાં સીસીનું પેપર લેવાનું, તો એના પ્રશ્નોની બધી પ્રશ્નો છે એ આપણે આની અંદર સમાવેશ કરીશું. ઓકે, તો ચાલો દોસ્તો, તો તમને મજા આવી હોય વિડીયોની અંદર, તમને કોઈ પણ માહિતી સારી લાગે તો વિડીયો છે એને શેર કરજો, તમારા મિત્રો સુધી મોકલજો અને દોસ્તો, Webkoof છે એને શેર અને સપોર્ટ કરતા રહેજો. બાકી તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કહેજો કે સાહેબ, ઇતિહાસમાં શું વાંચવું, કે ભાઈ હિસ્ટ્રીની અંદર સાહેબ મારે શું વાંચવું, સાહેબ મારે ભૂગોળની અંદર શું વાંચવું, મારે વારસામાં મારે શું વાંચવું. તો જો તમારી રિક્વેસ્ટ હશે, તમે મને કોમેન્ટ આપશો, બરોબર છે, તો દરેકના એક એક વિડીયો છે એ હું બનાવીશ કે ભાઈ હિસ્ટ્રીમાં શું વાંચવું, ભૂગોળમાં ક્યાં ક્યાં મુદ્દાઓ ધ્યાનમાં લેવા, આ તમામના મુદ્દાઓ છે એ હું બનાવીશ, બરોબર છે? પણ તમારી રિક્વેસ્ટ હશે તો બનાવીશ, તો એના માટેની કોમેન્ટ શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.